શું હવે તમે પણ એવો અનુભવ કરો છો કે તમારા પગ હવે પહેલાં જેવા મજબૂત નથી રહ્યા? શું થોડીક વાર ઊભા રહ્યા પછી પગમાં થાક દેખાવા લાગે છે? પગથિયા ચડવાથી હવે બીક લાગવા લાગી છે અને ક્યારેક મનમાં એવા પ્રશ્નો ઉત્પન્ન થાય છે, શું હું હવે આગળના વર્ષોમાં મારા પગ ઉપર ઊભો રહી શકીશ કે નહીં? જો તમારો જવાબ હા હોય તો આ વિડીયો ફક્ત એક જાણકારી જ નથી, પરંતુ આ વિડીયો તમારા આત્મનિર્ભરતાની એક ચાવી બની શકે છે. જી હા મિત્રો, ભલે પછી તમારી ઉંમર 60 વર્ષ હોય કે 90 વર્ષ હોય, જો તમે તમારા શરીરને દરરોજ જરૂરી 6 પોષક તત્વો આપવાનું શરૂ કરી દો છો, જે પોષક તત્વોની વાત હું આગળ કરું છું, તો તમારા પગની અંદર તે તાકાત ફરીથી જોવા મળી શકે છે, જે તાકાતને તમે વર્ષો પહેલાં અનુભવી હતી. આ વિટામિન્સ ફક્ત માંસપેશીઓને જ મજબૂત નથી બનાવતા, પરંતુ તમારા લોહીની નસોમાં નવો જીવ આપે છે. શરીરમાં લોહીનું પરિભ્રમણ સુધારે છે, થાક લાગવો, ઝટકા આવવા અને હલનચલન કરતાં બેલેન્સ ન રહેવાની તકલીફને દૂર કરવામાં મદદ કરે છે. અને હા, સૌથી છેલ્લે વિટામિનને ભૂલમાં પણ નજરઅંદાજ ન કરતા. ઘણા મોટી ઉંમરના લોકો તે વિટામિનને સાવ સામાન્ય સમજે છે, પરંતુ તે જ વસ્તુ ગુપ્ત હથિયારની જેમ સાબિત થઈ શકે છે. તો ચાલો આપણા પગને ફરીથી મજબૂત બનાવવાની આ યાત્રાને શરૂ કરીએ, 90 વર્ષની ઉંમરમાં પણ હળવા, મજબૂત અને આત્મનિર્ભર પગોની સાથે. શું તમે જાણો છો, ભારતમાં 70 વર્ષથી મોટી ઉંમરના વ્યક્તિઓમાં દર ત્રીજી વ્યક્તિ વિટામિન ડીથી અને વિટામિન B12ની કમીથી પીડિત હોય છે, જેની સીધી જ અસર પગની તાકાત, નસોની સ્થિરતા અને હલનચલન કરવાની આઝાદી ઉપર પડે છે. અને આ જ આઝાદી આપણે ક્યારેક બાળકોની આંગળી પકડીને બાળકોને ચાલતા શીખવતા હતા અને હવે પોતાના જ માટે આ અઘરું લાગે છે. શું તમને પણ હવે એવો અનુભવ થાય છે કે હવે તમારા પગમાં પહેલાં જેવી તાકાત નથી? શું તમે પણ દર 2 મિનિટે બેસવાનું વિચારવા લાગો છો? અને જો તમારો જવાબ હા હોય તો આ વિડીયો તમારા માટે એક નવી શરૂઆત થઈ શકે છે, કારણ કે આજના વિડીયોમાં આપણે ખાસ તે મહત્ત્વના 6 પોષક તત્વો વિશે વાત કરીશું કે જે ફક્ત પોષણ જ નહીં, પરંતુ તમારી ચાલવાની તાકાત, તમારું આત્મસન્માન અને સ્વતંત્રતાને ફરી પાછું લાવી શકે છે. અને હા, આ કોઈ મોંઘી દવાઓ નથી, આ નાની નાની વસ્તુઓ છે જે તમારી ભોજનની થાળીમાં બદલાવ લાવીને 90 વર્ષની ઉંમરે તે મજબૂતી આપી શકે છે, જે મજબૂતી તમારે જીવન જીવવા માટે જોતી હોય છે અને ફક્ત જીવતું રહેવા માટે જ નહીં. તો સૌથી પ્રથમ વિટામિન આવે છે વિટામિન ડી, હાડકાઓનું રક્ષણ. શું તમને ક્યારેય લાગ્યા વગર પડવાનો ડર અનુભવ્યો છે? અથવા તો પગમાં અચાનકની નબળાઈ, થાક લાગવો અથવા તો રાતના પગ દુખવા? અને જો તમારો જવાબ હા હોય તો આ ફક્ત ઉંમરની અસર નથી, આ તમારા શરીરમાં વિટામિન ડીની કમીનું લક્ષણ હોઈ શકે છે. વિટામિન ડી શા માટે મોટી ઉંમરના વ્યક્તિઓ માટે જરૂરી હોય છે? વિટામિન ડી કોઈ સામાન્ય વિટામિન નથી. આ હાડકાઓની મજબૂતાઈ માટે, માંસપેશીઓની તાકાત માટે અને સંતુલનની ઓળખાણ છે. વૃદ્ધા અવસ્થામાં જ્યારે આપણા હાડકાઓ જરૂરી માત્રામાં કેલ્શિયમ ગ્રહણ નથી કરી શકતા, એ સમયે વિટામિન ડી તેને મજબૂતાઈ આપવાનું કાર્ય કરે છે. આના વગર પડવાનો ખતરો વધી જાય છે, પગની માંસપેશીઓ નબળી પડી જાય છે અને હાડકાઓ અંદરને અંદર ખોખલા થવા લાગે છે. સત્ય વાત તો એ છે કે 70 વર્ષની ઉંમર પછી દર બેમાંથી એક વ્યક્તિને વિટામિન ડીની કમી હોય છે. અને મહત્ત્વની વાત તો એ છે, મોટાભાગના લોકોને આ વસ્તુની ખબર પણ નથી હોતી, કારણ કે તે લોકો ફક્ત એટલું જ વિચારતા હોય છે કે આ વસ્તુ ઉંમરના કારણે થાય છે. પરંતુ જ્યારે તમારા પગ દરેક પગથિયા ઉપર જવાબ આપવા લાગે તો આ ફક્ત ઉંમર જ નહીં, પરંતુ વિટામિન ડીની કમી પણ હોઈ શકે છે. તો હવે વાત કરીએ આ વસ્તુનો ઉપાય શું છે. તો સૌથી સરળ અને સૌથી કુદરતી છે સવારનો કૂણો તડકો. સવારના સમયમાં 15થી 20 મિનિટ તડકામાં બેસવું અથવા તો બગીચામાં હલનચલન કરવું તમારા શરીરને પોતાની રીતે જ વિટામિન ડી બનાવવામાં મદદ કરે છે. પરંતુ આની સાથે એક તકલીફ પણ છે. ઉંમર વધવાની સાથે આપણી ત્વચાની ગ્રહણ કરવાની ક્ષમતા પણ ઘટી જાય છે. એવી પરિસ્થિતિમાં તડકામાંથી વિટામિન ડી બનાવવું એટલું સરળ નથી રહેતું અને એવા સમયે શરીરને જરૂર હોય છે એક સુરક્ષિત ઘરેલું ઉપચારની. અને ઘરેલું ઉપચારમાં આવે છે કોડ લીવર ઓઇલ અથવા તો દેશી ઘી. એક ચમચી કોડ લીવર ઓઇલ અથવા તો દેશી ગાયનું ઘી દરરોજ લેવાથી શરીરને તે વિટામિન ડી મળે છે જે બજારની ગોળી નહીં પરંતુ કુદરતી રીતે મળે છે. આપણા વડીલો પહેલાં કહેતા હતા, સવારના કૂણા તડકામાં બેસો અને જરૂરી માત્રામાં ઘીનું સેવન કરો, તમે તમારા હાડકાથી હેરાન નહીં થાવ. અને હાલના સમયમાં વિજ્ઞાન પણ એ જ વસ્તુ કહે છે. જો તમારા પગ થાકેલા લાગતા હોય અથવા તો તમે પડવાથી બીવા લાગ્યા છો, તો આજથી જ વિટામિન ડીના કુદરતી સોર્સને તમારા જીવનમાં સામેલ કરો, કારણ કે મજબૂત પગ એ મજબૂત આત્મનિર્ભરતાનું મૂળ છે. Vitamin number 2, vitamin B12 એટલે કે નસોની તાકાત. શું ક્યારે તમને એવું લાગ્યું છે કે તમારા પગ ભારે થઈ ગયા છે? જેમ કે તમે ચાલી તો રહ્યા છો પણ ચાલતા ચાલતા તમને પગ ભારે લાગે છે. થોડુંક જ ચાલવાથી તમારા પગ થાકી જવા લાગે છે. વધુ ચાલ્યા વગર પણ ઘણી વખત તમારી પિંડીઓમાં હળવી ધ્રુજારી આવે છે. શું રાતના સુવાના સમયે પગ સૂન થઈ ગયા હોય તેવા લાગે છે? અને જો આવું હોય તો આ તમારા શરીરની વિટામિન B12ની કમી હોઈ શકે છે. વિટામિન B12 શું કાર્ય કરે છે? વિટામિન B12 સ્વસ્થ રક્ત કોશિકાઓ અને ચેતાકાર્ય જાળવવામાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવે છે. આ આપણા નસોનું સંચાર તંત્ર સંભાળે છે. આપણા શરીરની નસો જે મગજથી સંદેશ લઈને છેક પગ સુધી જતી હોય છે અને તેનું ઈંધણ હોય છે આ બધા વિટામિન્સ. જ્યારે આપણા શરીરમાં આ વિટામિન્સની કમી થાય છે ત્યારે પગમાં ધ્રુજારી આવવી, પગમાં થાક લાગવો અને હલનચલન કરતાં શરીરનું સંતુલન બગડવું, ક્યારેક ઓચિંતાનું પડી જવાનું કારણ પણ બની શકે છે. હવે વાત કરીએ મોટી ઉંમરના વ્યક્તિઓમાં વિટામિન B12ની કમી કેમ સામાન્ય છે? કારણ કે ઉંમર વધવાની સાથે આપણું પાચનતંત્ર નબળું પડે છે. ખાસ કરીને 70 વર્ષની ઉંમર પછી આપણું શરીર ખોરાકમાંથી પણ પોષક તત્વો ધીમી માત્રામાં ગ્રહણ કરે છે. જેનો અર્થ થાય છે ભલે તમે ખોરાક સારો ખાતા હોય તેમ છતાં શરીરમાં કમી બનેલી રહેતી હોય છે. ઘરેલું ઉપચારની વાત કરીએ તો ન્યુટ્રિશનલ ઈસ્ટ અને દહીં. દરરોજ એક ચમચી ન્યુટ્રિશનલ ઈસ્ટ ભોજન સાથે મિક્સ કરીને ખાઓ. આ એક શાકાહારી સ્ત્રોત છે અને સરળતાથી પાચન પણ થાય છે. દહીં અને દૂધ જેવા ખોરાક પણ વિટામિન B12 માટે ઘણા મદદગાર છે. ધ્યાન રાખજો, વિટામિન B12ની કમી ફક્ત થાક જ નથી લાવતી, આ તમારા આત્મવિશ્વાસને પણ નબળો પાડી શકે છે. એટલે જો તમારા પગ ક્યારેક ઓચિંતાના સૂન થઈ જતા હોય અથવા તો તમને લાગતું હોય કે હવે પહેલાં જેવી વાત નથી રહી, તો વિટામિન B12નું સેવન કરવાનું આજથી જ તમારા જીવનમાં સામેલ કરી દો. Vitamin number 3, vitamin C, જે ખાસ સાંધામાં ચીકણાપણા માટે. શું તમને ગોઠણના ભાગમાં જકડન મહેસૂસ થાય છે? શું ઉઠતા બેઠતા બીક લાગે છે, જેમ કે સાંધામાં કાટ લાગી ગયો હોય? શું તમારા સાંધામાંથી કટકટ જેવો અવાજ આવવા લાગ્યો છે? અને જો આવો અવાજ આવવા લાગ્યો હોય તો સમજવાનું કે તમારા શરીરમાં કેલ્શિયમ અને વિટામિન સીની કમી હોઈ શકે છે. વિટામિન સીનું મુખ્ય કાર્ય શું છે? આ ફક્ત શરદી ઉધરસથી બચાવતું નથી, પરંતુ આ આપણા સાંધાને રિપેર કરવા માટે, માંસપેશીઓની ફરીથી રચના કરવા માટે અને કોલેજિન નામના પદાર્થના નિર્માણ માટે મદદરૂપ છે. કોલેજિન જ એ વસ્તુ છે જે સાંધાઓ અને સ્નાયુઓને લચીલાપણું અને મજબૂતી આપે છે. પરંતુ જ્યારે ઉંમર વધી જાય ત્યારે આ તૂટવા લાગે છે અને આપણે અનુભવી શકીએ છીએ ગોઠણમાં દુખાવો, સાંધાની કઠોરતા અને ચાલવામાં ભારે લાગવું. હવે વાત કરીએ મોટી ઉંમરના લોકોમાં આવું કેમ થાય? મોટી ઉંમરના વ્યક્તિનું શરીર પોતાની રીતે કોલેજિન બનાવવાનું ઓછું કરે છે અને જો શરીરને પૂરી માત્રામાં વિટામિન સી ન મળે તો રિપેર થવાની પ્રોસેસ ધીમી પડી જાય છે અને શરીર જકડાવા લાગે છે. તો હવે શું કરવું? સાવ સામાન્ય ઉપાય, જેમ કે આમળા, લીંબુ, સંતરા જેવા ખાટા ફળોનું સેવન કરો.
પણ વધુ અસરકારક ઉપાય જોઈએ તો દરરોજ એક ચમચી એક્રોલા ચેરી પાવડર પાણીમાં મિક્સ કરીને પીવો. આની અંદર વિટામિન સીની માત્રા ખૂબ વધુ હોય છે, જે કોલેજની જરૂરિયાતને પૂર્તિ કરે છે. એક સાચા અનુભવની વાત. રમીલાબા, ઉંમર 80 વર્ષ, ગોઠણમાં એટલી તકલીફ હતી કે લાંબા સમય સુધી એક જ પરિસ્થિતિમાં બેઠા રહેતા હતા. જ્યારે તેમને દરરોજ લીંબુ પાણી અને એક્રોલા પાવડર પીવાનું ચાલુ કર્યું તો એક મહિના પછી જ તેણે કહ્યું, હવે હું મારા ગોઠણ પકડ્યા વિના ઊભી થઈ શકું છું, જેમ ગોઠણમાં ફરીથી લચીલાપણું આવી ગયું હોય. યાદ રાખજો મિત્રો, વિટામિન સી કોઈ ચમત્કાર નથી, પણ આ તમારા શરીરને કુદરતી રીતે રિપેર કરવા માટેની તાકાત છે. તમારું શરીર હજી પણ તમારી સાથે છે, પણ તમારે તેને તે વસ્તુ આપવાની છે જે શરીર ચૂપચાપ માગે છે. Vitamin number 4, vitamin K2, હાડકાઓની સ્થિરતા માટે. શું તમે ક્યારેય વિચાર્યું છે કે તમે કેલ્શિયમની ગોળીઓ લ્યો છો, દૂધ પણ પીતા હોય, તો પણ તમારા પગ પહેલાં જેવા મજબૂત કેમ નથી? થઈ શકે છે કે તે શક્તિને હાડકાં સુધી પહોંચવા દેતું નથી, કારણ કે તમારા શરીરમાં વિટામિન K2ની કમી છે. વિટામિન K2 શું કરે છે? કેલ્શિયમને સાચી જગ્યાએ પહોંચાડે છે, એટલે કે હાડકામાં જ્યાં જરૂર છે ત્યાં મોકલે છે અને ખોટી જગ્યાએ, જેમ કે ધમનીઓ કે સાંધામાં જતા અટકાવે છે. જો આપણા શરીરમાં વિટામિન K2ની કમી થઈ જાય તો કેલ્શિયમ ખોટી જગ્યાએ ભેગું થવા લાગે છે. પછી ભલે તમે કેટલું પણ દૂધ પી લ્યો, તે તમારા હાડકાં મજબૂત નથી બનતા, પરંતુ ગોઠણ જામ થવા લાગે, પીઠમાં અકડતા આવી જાય અને પગ ભારે લાગવા લાગે છે. હવે મોટી ઉંમરના લોકો માટે આમાં ખતરો શું છે? તો સૌથી પહેલાં તો હાડકાં તૂટી જવાની બીક, ચાલવામાં બેલેન્સ બગડી જવું, સાંધાના ભાગમાં કેલ્શિયમનું જમા થવું, આના પરિણામે જકડન અને દુખાવો થાય છે. એટલા માટે વિટામિન K2 વગર કેલ્શિયમ વરદાન નથી, પણ બોજ બની જાય છે. ઘરેલું ઉપચારની વાત કરીએ તો દેશી ઘી અને ગ્રાસ ફીડ બટર. દરરોજ એક ચમચી દેશી ગાયનું ઘી અથવા ગ્રાસ ફીડ બટર ભોજનમાં સામેલ કરો. આના પરિણામે શરીરને કુદરતી રીતે વિટામિન K2 મળે છે અને કેલ્શિયમને સાચી જગ્યાએ પહોંચાડવામાં મદદ કરે છે. શાકાહારીઓ માટે નાટો એટલે કે આથો આપેલ સોયાબીન, સાર્વક્રાઉટ જેવી કેટલીક આથોવાળી શાકભાજી અને કેટલીક લીલા પાંદડાવાળા શાકભાજી વિટામિન K2ના સારા સ્ત્રોત હોઈ શકે છે. જ્યારે વિટામિન K2 મુખ્યત્વે પ્રાણી ઉત્પાદનો અને આથાવાળા ખોરાકમાં જોવા મળે છે, ત્યારે આ વનસ્પતિ આધારિત વિકલ્પો તેને શાકાહારી આહારમાં સામેલ કરવાનો માર્ગ પ્રદાન કરે છે. પણ ભારતમાં સૌથી શ્રેષ્ઠ ઉપાય દેશી ગાયનું ઘી. હંમેશા યાદ રાખો, ફક્ત કેલ્શિયમ જ નહીં, કેલ્શિયમને સાચી જગ્યાએ પહોંચાડનારો સાથી પણ જોઈએ, અને તે છે વિટામિન K2. જો તમે ઈચ્છો છો કે તમારા હાડકાં મજબૂત અને સ્થિર બને, તો આજથી તમારા ભોજનમાં થોડીક માત્રામાં દેશી ઘી જરૂર ઉમેરો. હવે પાંચમું પોષક તત્વ મેગ્નેશિયમ, જેને આપણે માંસપેશીની ઉર્જા તરીકે ઓળખીએ છીએ. શું તમારા પગ થોડાક ચાલ્યા પછી જ થાકી જાય છે? અથવા રાત્રે સૂતા સમયે પિંડીઓમાં ઓચિંતો દુખાવો શરૂ થાય છે? સૂતા સમયે પગમાં બેચેની, શરીર તો આરામ ઈચ્છે છે પણ પગ આરામ નથી કરવા દેતા, તો કદાચ તમારા શરીરને મેગ્નેશિયમની જરૂર છે. મેગ્નેશિયમનું કામ શું છે? આને રિલેક્સેશન મિનરલ કહે છે. આ આપણી માંસપેશીઓને સંકોચવા અને ઢીલી પાડવામાં મદદ કરે છે. આના વગર માંસપેશીઓ જકડાવા લાગે છે, થાક લાગે છે, દુખાવો થાય છે અને ઝટકા લાગવાનો અનુભવ થાય છે. લોહીનું પરિભ્રમણ પણ ધીમું પડી શકે છે. ઓક્સિજન પગ સુધી પહોંચી ન શકે એવી હાલત પણ બને છે. મેગ્નેશિયમની કમીના લક્ષણો શું છે? પગમાં ભારે લાગવું, પગથિયા ચડતી વખતે થાકનો અનુભવ, થોડુંક ચાલ્યા પછી લાંબો આરામ જોઈએ અને રાત્રે પણ પિંડીઓમાં દુખાવો. અને આપણે આ બધું ઉંમરના લક્ષણ સમજી લઈએ છીએ, જ્યારે તે વસ્તુ મેગ્નેશિયમની કમી હોઈ શકે છે. ઘરેલું ઉપચાર: કોળાના બીજ. દરરોજ એક ચમચી હળવા શેકેલા કોળાના બીજ ખાવ. તે સિવાય પાલક, બદામ, ચણા અને આખા અનાજ મેગ્નેશિયમના સારા સ્ત્રોત છે. આ વસ્તુ શું અસર દેખાડે છે? માંસપેશીઓને આરામ આપે છે, થાક દૂર કરે છે, શરીરમાં રહેલી બેચેની ધીમે ધીમે દૂર થાય છે. મહત્વની વાત, શરીર આરામ પામે ત્યારે જ જ્યારે પગમાં શાંતિ હોય, અને પગમાં શાંતિ ત્યારે જ હોય પગને પૂરતું પોષણ અને લોહી સર્ક્યુલેશન મળે, અને આ બધું મેગ્નેશિયમથી જ શક્ય બને છે. જો તમારો અનુભવ પણ આવો જ હોય કે થોડું ચાલો અને પગ થાકી જાય, અથવા રાત્રે પગ આરામ કરવા દેતો ન હોય, તો મેગ્નેશિયમને આજથી જ તમારા ભોજનમાં જગ્યા આપો. હવે છેલ્લું વિટામિન, વિટામિન ઈ. શું તમને ક્યારેય એવું લાગ્યું છે થોડીક વાર ચાલ્યા પછી પગ ભરાઈ જાય છે, પગમાં દુખાવો થાય છે, પગમાં ખાલી ચડવાનો અનુભવ થયા રાખે છે, ઠંડીના સમયમાં પગ વધુ ઠંડા થઈ જાય છે, લાંબો સમય બેસી રહેતા પગમાં સોય ખૂંદતી હોય અથવા કીડી ચટકા ભરતી હોય એવું લાગે, તો આ લક્ષણો વિટામિન ઈની કમીના હોઈ શકે છે. વિટામિન ઈ શું કરે છે? આ એક પ્રાકૃતિક રીતે રક્તવાહિનીઓને ફેલાવનાર પોષક તત્વ છે. લોહીને ઘાટું થવાથી બચાવે છે. શરીરના દરેક ભાગ સુધી ઓક્સિજન અને પોષણ પહોંચાડે એ સુનિશ્ચિત કરે છે. ખાસ કરીને પગ સુધી લોહીનું પરિભ્રમણ વધારવા માટે મદદરૂપ છે.
જો વિટામિન ઈની કમી હોય તો પગમાં થાક લાગે, સોજો આવે, માંસપેશીઓ ધીમે ધીમે અકળે. મોટી ઉંમરના લોકોમાં આ અસર વધુ જોવા મળે છે. લોહીનું પરિભ્રમણ સરખી રીતે ન થવાથી પગ ભારે લાગવા લાગે છે અને પગ જકડાવા પણ લાગે છે. થોડું ચાલ્યા પછી જલ્દીથી થાકી જવું, ઠંડીની ઋતુમાં પગમાં ખાલી વધુ ચડી જવી અને તમને એવો અનુભવ થાય કે આ વસ્તુ ફક્ત ઉંમરના હિસાબે થાય છે, પરંતુ તમારા શરીરમાં વિટામિન ઈની થોડી કમી તમારા હરવા ફરવાની આઝાદીને રોકતી હોય છે. ઘરેલું ઉપાય. મોટી ઉંમરના વ્યક્તિ માટે વિટામિન ઈ વનસ્પતિ તેલ, બદામ, બીજ, લીલા શાકભાજી અને ફોર્ટિફાઈડ અનાજમાંથી મળી શકે છે. સારા સ્ત્રોતોના કેટલાક ઉદાહરણ: સૂર્યમુખી તેલ, બદામ, મગફળી અને પાલક. એ નોંધવું પણ મહત્વપૂર્ણ છે કે ફળોના રસમાં પણ અને કેટલાક ખોરાકમાં વિટામિન ઈ સામેલ થઈ શકે છે. આ પોષક તત્વો શરીરની નસોને ફરીથી ઉર્જા અને ગરમાવો આપે છે અને પગનું હલનચલન ફરીથી વ્યવસ્થિત થવા લાગે છે. નમ્ર અપીલ છે, લોહીનો પ્રવાહ જ્યારે રોકાય છે તો ફક્ત આપણી માંસપેશીઓ જ નથી થાકતી, પરંતુ આપણો આત્મવિશ્વાસ પણ તૂટવા લાગે છે. વિટામિન ઈ એ શરીરનો સાચો સહારો છે, જે તમારા પગ સુધી ઉર્જા, ગરમી અને ફરીથી હલનચલન કરવા માટે પોષણ આપે છે. હવે નિષ્કર્ષની વાત કરીએ. જ્યારે આપણે આ વિડીયોની યાત્રાના અંત સુધી પહોંચીએ છીએ, તો ચાલો ફરીથી એક વખત યાદ કરી લઈએ. પગની મજબૂતાઈ ફક્ત ચાલવા માટે જ નથી હોતી, પણ સન્માન, આત્મનિર્ભરતા અને સારી રીતે જીવન જીવવા માટે જરૂરી હોય છે. તમારા દરેક ડગલા, ધીમા હોય કે ઝડપી, તમારા જીવનની વાર્તાનો એક ભાગ છે. અને હવે સમય આવી ગયો છે તમારા ડગલાને સ્થિર, મજબૂત અને સંતુલિત બનાવવાનો. આજના વિડીયોમાં આપણે શું શીખ્યા? વિટામિન ડી તમારા હાડકાં અને માંસપેશીઓનો રક્ષક. વિટામિન B12 લોહીની નસોનો સહારો અને પગમાં ઉર્જાનો સંચાર. વિટામિન સી સાંધાઓને રિપેર કરે છે, સોજાઓને ઘટાડે છે. વિટામિન K2 કેલ્શિયમને સાચી દિશામાં મોકલનાર માર્ગદર્શક. મેગ્નેશિયમ થાકી ગયેલી માંસપેશીઓને આરામ આપતો શાંતિદૂત. વિટામિન ઈ લોહીનું ધ્યાન રાખનાર અને પગને હળવા અને મજબૂત બનાવનાર. અને આ બધી વસ્તુનો અર્થ એવો થાય છે કે જીવનને ચાલવા દેવા માટે શરીરને પોષણ આપવું પડે છે. આ બધી વસ્તુની સરળ શરૂઆત કેવી રીતે કરવી? દરરોજ સવારે એક ચમચી દેશી ગાયનું ઘી અથવા માખણ અને એક ચમચી કોળાના બીજ, 2 ખજૂર અથવા પલાળેલી બદામ. જો ડાયાબિટીસ હોય તો ખજૂર નહીં ખાવા. અને સવારના કૂણા તડકામાં બેસીને એક ગ્લાસ ગરમ પાણી પીવું અને ફક્ત હસવું. અને હા, આ દરરોજની રીતમાં કોઈ ફેરફાર નહીં કરવો, ફક્ત નિયમિતતાથી કરશો તો ચમત્કાર જોવા મળશે.
વાર્તા કોઈ પણ હોય, પણ જ્યારે પગમાં મજબૂતાઈ હોય તો મોટી ઉંમરના વ્યક્તિ પણ નાની ઉંમરના વ્યક્તિ કરતાં સારું જીવન જીવી શકે છે. જો 90 વર્ષની ઉંમરે પણ તમારા પગની અંદર હલચલ છે, તો એનો અર્થ એ થાય છે તમારામાં હજી જીવન બાકી છે. દરરોજ સવારે જ્યારે તમે એક ચમચી પોષણ લ્યો છો ત્યારે તમે કહેતા હો છો, હું હજી પણ ચાલવા માગું છું, મારા માટે અને મારા પરિવાર માટે. મિત્રો, મને આશા છે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને આ વિડીયોમાંથી તમે કંઈક ને કંઈક નવું શીખ્યા હશો. જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરો અને બધા લોકો સાથે શેર કરો. હું Sharadaben Goswami તમને ફરી મળીશ એક નવા જ વિડીયો સાથે. ત્યાં સુધી મસ્ત રહો, સ્વસ્થ રહો.